Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને અત્યારે જો વાગી ગયા છે દસ, સેટરડે છે એટલે મોજે મોજ હોય. સેટરડે સન્ડે ઓફ હોય એટલે મજા જ મજા હોય. અને મમ્મી ને પપ્પા બે પ્રાચીન રમાડે છે અને ભાઈને જવું છે બહાર. હજી હમણાં પપ્પા આટો મારાવીને બહારથી આવ્યા છે, તોય તે એને હજી બહાર જવું છે. ખબર નહીં અને ઘરમાં ગમતું જ નથી, શું છે એ કાંઈ ખબર પડતી નથી. તો ચાલો આપણે છે ને પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ. તો જો અહીંયા પપ્પા બેઠા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ખરાબ સમયમાં ચાર લોકો જ મદદ કરી શકે છે.
કોણ કોણ?
મા, બાપ, ભગવાન અને એક સાચો મિત્ર.
સાવ સાચી વાત છે તમારી. ચાલો, શું કેવું મમ્મી તમારું? સાચો મિત્ર હોય ને, મા બાપ તો ગમે એવો સમય હોય મદદ કરી જ દે, બચાવી જ લે આપણને એમ.
બરાબર. હા, કરી શકે.
પણ મિત્ર તે એક એવું વ્યક્તિ છે જે આપણને મદદ કરે એમ.
પણ હા, દુઃખના સમયે કામ આવે મિત્ર હોય ને આપણે.
હા, તો જો કાનજીભાઈ અરે બા બેહી ગયા છે. અને બા મમ્મી ગુડ મોર્નિંગ. પહેલા તો જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો નાખી દીધું. શ્લોક સુના દીજીએ મમ્મી.
અનતમ વિજય રાજા કુંતી પુત્ર યુધિષ્ઠિર નકુલમ સહદેવ ચ સુઘોષ મણિપુષ્પક.
વાવ, સરસ શ્લોક સંભળાય મમ્મી. આ ઘણા લોકો આપણા આમ વ્લોગ જોતા હોય ને એમને તમારા શ્લોક બહુ ગમે, આમ સમજ પડતા હોય આમ એટલે ગમે એમ.
હા, પણ ગીતાજીના શ્લોક સમજ
ઘણા એમ કહેતા હોય કે સરસ શ્લોક બોલે છે માસી એમ, એટલે કે સમજાતું હોય ને એને વધારે ગમે એવું હોય.
લે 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 લે. દાદા દાદા જાય છે. હા, તો દાદા દાદા વે ગયા એટલે, દાદા વે ગયા એટલે ગયા એટલે જો જો કેટલો
હું હું કેમ આવું રોવે છો તું? સમજો સમજો, ક્યાં એને પણ જવું હશે આમ લે પડી ગયો. એને મમ્મી નકરો રખડવા જોઈએ છે.
કે પપ્પા ઉભા થયા ને, પપ્પા ઉભા થયા ને એટલે એમ કે જાય બહાર.
શું કરશું આપણે? એમ નહીં, આ નકરું રખડવા જ જોઈએ આપણે, શું કરશું?
એ બાળકને ગમે એને બહુ બહાર જવાનું હોય.
હે ને, બહાર જ જવું હોય નકરું.
કોઈ પણ નાનું બાળક હોય ને એને બહાર જ ગમે, ઘરમાં એને મૂંઝવણ થાય એને.
આપણે ઓલા ઓફિસ છે ત્યાં રેવા વહી જવું, સીધું બાર ગાર્ડનમાં, સીધું બાર ગાર્ડનમાં.
ના ના, એ છોકરાને ગમે તે બહાર, એટલે બધા ન કહેતા હોય,
હે કાનો, આપણે વાસણ ને થોડુંક ગ્રોસરી ને એવું બધું લઈને વહી જાવી ઓફિસમાં રહેવા.
એટલે બધા નથી કહેતા કે એકલા જે રહેતા હોય ને અને જોઈન્ટમાં રહેતા હોય એને ફેર પડે. એકલા રહેતા હોય કામમાં ટાઈમ મળે નહીં લઈ જવાનો, એટલે અંદર ઘરમાં ઘરમાં મૂંઝાય.
હમ
અને જે જોઈન્ટમાં રહેતા હોય એને બધા એક એક જણું ફ્રી હોય તો લઈ જાય બહાર હરવા ફરવા.
હા હા
ને બહાર પણ એકવાર આવવાનું હોય, પછી તો એ આટલા વર્ષો થાય પછી તો એ પૂરું એને રમવા ભમવાનું.
હમ હા,
અને અત્યારે અડધાનું ભણતર કેવું પાછું, આટલા વર્ષનું થાય એટલે એને સ્કૂલે જતું રહેવાનું, ટ્યુશન ને સ્કૂલ ક્યારે બાળક રમે?
સાડા ત્રણ વર્ષે બધું. હમ
એટલે જે આટલી ઉંમરમાં જે બાળક રમે જે કરે એ.
રાશિ તારા માટે હવે બે વર્ષ બાકી જ બેસતે ને. હા,
હા, એટલે પછી બિચારાને પછી તો હું એવું જ નહીં. અને મારો છોકરો હોય તો તો એ ભણી ગણીને પછી તો એને ધંધે ચડવાનું હોય તે આજીવન.
દાંત કાઢે
આપણે લેડીઝ હોય તો કદાચ આમ તેમ હોય.
જો. પ્રાશિવ, માર પ્રાશલુ કાન્યુ કાન્યુ
કેવું
કાંઈ એ એવું હોય હે
દાદા સાહેબ ગયા કા બેટા?
કે દાદા ચાવી આપીને વહી ગયા ને મારા દીકાને, એવું કર્યું ને હે ને?
દાદા જાય કાનું જાય
જો દાદા તાટા જઈશ હો. તો જો અહીંયા હાર્દિક આવી ગયા છે. તો હાર્દિક ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
સંદેશો તો આપી દો દાદા.
દાદા જાય.
મેં કીધું હમણાં તમે એમ કહેશો કે લે કહી દઉં એમ એવું.
હમ
ચાલો મમ્મી, હાર્દિક એમ કે દાદાએ આપી જ દીધો એ કે સુવિચાર.
દાદા ન હોય તો હું આપું કા?
અને જો દંડવત પ્રણામ કરે છે પપ્પા તમને, લાંબો થઈ ગયો. તે કયો લ્યો હાલો, આજે સેટરડે કા દિન સન્ડે, અરે હોલીડે,
હમ હોલિડે.
હોલીડે હે ના. હમ બોલો ત્યારે આગળ હાલો.
ખબર પડી ગઈ.
તડકો બહુ નીકળ્યો છે અત્યારે, ફૂલ તડકો.
તમે બહાર જાઓ પછી ખબર કેવા તપી જાવ છો.
હજી તો અત્યારે ઓછો હોય, અગિયાર વાગે વધારે લાગે, અગિયાર વાગે બાર વાગે તપે ને પછી સીધો તડકો આવે ને માથે એમ.
હમ હા હમ
હજી ઓછો છે, હજી તો હોળી ધૂળેટી પછી વધશે, પછી ગરમી ખરેખર ચાલુ થાય ઓરિજિનલ.
હા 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 સાચી વાત છે. હા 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 સાચી વાત છે.
હજી તો સામાન્ય કહેવાય, તો શિયાળા જેવું કહેવાય થોડું ઘણું એવું છે.
હમ હમ પણ તોય પડે છે એમ તડકો.
તડકો અત્યારે તો પડે જ ને, અત્યારે દિવસ ઉગી જાય પછી.
હમ પણ સાચો આમ જે ભયંકર લાગે ને ઈ હોળી પછી એમ.
એ તો અઠવાડિયે દસ દિવસ પછી
હમ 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 હા હા.
ખરેખર પડે.
તો ચાલો હવે છે ને મમ્મીએ છે ને મસ્ત મજાની ભાખરી બનાવી નાખી છે એમની દીકરી માટે. તો એની દીકરી આરોગી લે, કારણ કે આજે એને ખબર છે દીકરી બપોર નહીં ખાય, અત્યારે ભાખરી ખાહે ને એટલે. પછી લોટ બાંધ્યો તો મમ્મીએ સવારે, કારણ કે આજે ટિફિન કાંઈ હોય નહીં, એટલે કીધું ચાલો તો ભાખરીને ચા થઈ જાય, તો આપણે તો બપોરનું સ્કીપ જ થઈ જાય. તો જોઈએ હવે પછી એમ કેવું થાય, અત્યારે ભાખરી ખાવ ને એટલે મને ચાર વાગે એવી ભૂખ લાગશે ને, એટલે એ રીતનું થઈ જાય. તો ચાલો હવે નાસ્તો કરીને મળું. તો જો બપોરનું તો જમી લીધું અને પછી અત્યારે હવે બેઠા છીએ જમીન ફ્રી થઈને. અને પપ્પાએ જો મસ્ત મજાનું કાલે ઓલું પ્રાસ્યું લીલું નારિયેળ ત્રોફું રમતો હતો ને એમાંથી જો મલાઈ કાઢી દીધી પપ્પાએ. તો મલાઈ એન્જોય કરતા કરતા બેઠા છે અને પાછળ ઓલું કામ હાલે છે ને તને અવાજ એટલો થાય છે ને કે વાત જવા દ્યો એમ, બહુ અવાજ આવે છે ત્યાંથી. તો હાર્દિક, આજ કયો દિવસ છે ખબર છે?
મહિલા દિવસ.
કયો મહિલા દિવસ છે આજે?
મહિલા.
Happy women's day.
હમ.
તો આજના દિવસે શું કરાય?
પૂજા કરે.
કોની?
મહિલાની સન્માન.
એમ નહીં ના લ્યો તો હું ડીશ ને થાળીને એવું લઈ આવું, તમે અમારે પૂજા કરશો.
હમ.
તમારે પૂજા કરાવી કે મમ્મી?
મહિલાનું સન્માન કરવાનું, એની ઇજ્જત કરવાની.
હમ હા હા,
સ્ત્રી હોય ને એટલે એ નારી શક્તિ કહેવાય.
સાચી વાત છે. એ જો અત્યારે આ નારી શક્તિ માટેનું જ તે જોવે છે ટીવીમાં મમ્મી.
એટલે નારી એનું જ આવે છે,
તો તમે અમારું પૂજા બૂજા કરવી હોય, શું શું સામગ્રી જોશે?
કંકુ, કંકાવટી, ચોખા, બા હારની જરૂર નથી.
હા હા, હાર બાર લાવવાનો. તો તમે બ્રાહ્મણ છો, તમે કયો એમ લાવી દેવી.
ચોખાથી વધાવવાનું.
એનું સન્માન કરવાનું, ચોખા વધાવીને.
ચોખાથી વધાવીને કે સન્માન કરી દેશે કે હારની જરૂર નથી.
Woman's day છે આજે તો.
હા, તો પપ્પા તમને ખબર છે Woman's day કેમ ઉજવવામાં આવે, મતલબ આમ ક્યારે શરૂઆત થઈ કે એવી કઈ આઈડિયા છે તમને?
આઠ માર્ચ એટલે Woman's day ઉજવવામાં આવે છે દર વર્ષે આઠ માર્ચે, અને એની શરૂઆત ઓગણીસો અગિયારમાં શરૂઆત થઈ Woman's day ઉજવવાની, ઓગણીસો અગિયારમાં.
દર વર્ષે આઠ માર્ચ આવે ત્યારે, બરાબર એમ ને? ઓકે. હા હા, ઓકે. તે દિવસનો આઠ માર્ચે આ દિવસ ઉજવવામાં આવે છે એમ ને?
હા, એટલે કહેવાનો મતલબ કે એ નારી સન્માન માટે, કારણ કે સત્ય, સહનશીલતા એ નારીના ગુણ છે.
હા હા
કારણ કે એને એક જગ્યાએથી બીજે ઘેર જવાનું હોય છે તો કેટલું એને સહન કરવું પડે, જતું કરવું પડે અને બધામાં મેચ થવું પડે એમ.
હા, સહન કરવાનું હોય છે. હા. હમ હમ. અને એક નારી હોય છે પપ્પા, એ ઘરની સાથે બહારનું કામ પણ કરી શકે છે, એનામાં એટલી શક્તિ છે એમ.
હમ હા, કરી શકે. અને અત્યારના યુગ પ્રમાણે તો નારી અને પુરુષ એ સમકક્ષ જ થઈ ગયા છે.
સમાન છે. હમ
પહેલાં એવું હતું કે નારાયણ ચાર દિવાલમાં રહેતી એમ, પણ હવે તો એ બધું કામ કરી શકે છે.
હમ. હા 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 હા, હવે બધા પેલાના જમાનામાં પપ્પા છૂટ નહોતી, નારી માટે છૂટ નહોતી કે કમાવા જવાનું એટલે પુરુષોને જ જવાનું એવું હતું, અને નારીએ ખાલી ઘરકામ જ કરવાનું હોય ને એમ.
છૂટ નહોતી, છૂટ નહોતી. હા, હા
પણ હવે તો છૂટ મળતા નારી ઘરકામ કરે છે, બહારના કામ પણ કરે છે અને પોતાના પગભર થઈ શકે છે એમ.
હા હા હા, પોતાના પગ પગભર થઈ શકે છે.
હા હા,
નારીમાં એ શક્તિ છે એમ. પણ એ શક્તિ પહેલા કોઈ બહાર નથી નીકળતા, હવે એ બધું થઈ શકે છે.
બહાર નહોતી નીકળવા દેતા. હમ. હવે જમાનો બદલાતા બધું બદલાઈ ગયું છે એમ.
ઉવાય જાય છે
હા, અને હોવું જોઈએ ને બધા, નારી હોય કે પુરુષ હોય, એ બધા કામ તો કરી જ શકે છે એમ.
હા, બંને. હા હા
એટલે સારી વસ્તુ છે એમ. તો આજે Woman's day ની બધાને શુભકામના.
હા, તો જો પપ તો જો પપ્પાએ આજના દિવસે બધે જ તે વુમન્સ ને Woman's day ની શુભકામનાઓ આપી છે. તો મમ્મી તમારે કઈ કેવું છે Woman's day ઉપર કે નહીં કેજો.
કે સ્ત્રી છે એ તો ધારે તે કરી શકે છે, પુરુષ કરતા પણ એનામાં શક્તિ વધારે છે.
હમ. હા, તો સાંભળો, સાંભળો.
હમ.
હા,
અને જો સ્ત્રી છે ને,
હાર્દિક હાર્દિક મમ્મી એમ કહે કે તું પાછું સાંભળું સાંભળું એમ કરીને મને કે કે જ કરીશ.
જ્યાં ઘરમાં સ્ત્રી ન હોય ને તો ઘર જ ન કહેવાય. સ્ત્રી થકી જ ઘર બને છે.
સાચી વાત છે તમારી. હમ.
જો જ્યાં એકલો પુરુષ રહેતો હશે ને ત્યાં ઘર આખું અવ્યવસ્થિત હશે, પણ જો સ્ત્રી ઘરની અંદર હશે ને તો ઘર સરસ મજાનું વ્યવસ્થિત હોય.
હા હા હા, સાચી વાત તમારી.
એટલે સ્ત્રી છે ને ઘરની શોભા છે, એટલે સ્ત્રી પૂજવા યોગ્ય છે.
હમ.
એટલે ભગવાન પછી કોઈનું સ્થાન હોય ને તો માનું છે, સ્ત્રીનું છે એમ.
હા હા હા.
એટલે કહેવાય ને કે માં એ શક્તિની દાત્રી છે.
હમ હમ હમ
શક્તિની દાત્રી તો છે, પણ સંસ્કાર દાત્રી પણ છે.
હા હા, સંસ્કાર બાળકોમાં આપે છે.
તો એ એ બાળક, હા, કારણ કે પુરુષને તો કઈ ટાઈમ ન હોય સંસ્કાર આપવાના, પણ માની પાસે ટાઈમ હોય કે બાળકને સંસ્કાર આપી શકે.
હા.
કે તો કુવામાં હોય તો અવેડામાં આવે એમ. એટલે આ Woman's day છે ને આજે, એટલે સ્ત્રી જાગૃતિ માટેનો દિવસ છે એમ.
હમ હમ મમ્મી એમ કે છે કે પુરુષો એ છે ને આ દિવસે મહિલાઓને કંઈક ભેટ આપવી જોઈએ.
સ્ત્રીએ જાગૃત રહેવું જોઈએ.
એવું કઈ જરૂરી નથી બધું મોંઘી વસ્તુની જ ભેટ હોય, પણ એમ કે એક ભેટ આપીને સન્માન કરી શકે એમ.
હા. હમ. હા હા, એ બરાબર.
તમારે કઈ આપવું છે મને?
ઓલરેડી પહેલાં આપી ચૂક્યા છીએ.
હવે નથી આપવું આજે?
ના,
તમારા માટે રોજ Woman's day જ હતો એમ?
રોજ વુમન ડે છે.
એટલે જો હાર્દિક એમ કે છે, એને સાચી વાત છે હો મમ્મી, રોજ જ Woman's day જોવો પડે.
હા, રોજ જ હોવું જોઈએ.
આ દિવસે જ તે તમે ખાલી નારીનું માન સન્માન કરો ઈ એનાથી કઈ ફરક નથી પડતો એમ.
હમ. નથી પડતો. રોજે એવું હોવું જોઈએ કે સ્ત્રીને એટલું માન સન્માન મળવું જોઈએ.
હા, રોજે તમારા જીવનને હોવું જ જોઈએ કે કોઈ પણ સ્ત્રી હોય એને માનને સન્માન આપવું જોઈએ.
મળવું જોઈએ.
પછી આજે Woman's day છે તો આજે જ સન્માન આપી દેવું એવું ન હોવું જોઈએ એમ.
હમ. એવું ન ન હોવું જોઈએ. રોજે જ હોવું જોઈએ ઘરની અંદર.
હા,
રોજે સ્ત્રીનું સન્માન એટલું હોવું જોઈએ ને શરીર સ્ત્રીને તિરસ્કાર ન કરવો જોઈએ.
તો
સ્ત્રી તો બુદ્ધિશાળી છે, એ તો કહેવત છે, પણ બાકી એવું નથી પગની પાની સુધી.
એટલે એવી કહેવત છે એમ, પણ એ તો ખાલી કહેવત છે, પણ પુરુષે ઊંધું ઉપાડી લીધું છે એમ કે કહેવત છે ને તો આમ, પણ જો એને બુદ્ધિ તો ઘણી છે, એને કરવું હોય તો, બાકી એ બોલતી નથી એટલું જ હોય છે એમ.
હા. હમ. સ્ત્રીની અંદર એ છે, એ ખાલી નિર્ણય શક્તિ ઓછી છે સ્ત્રીમાં હોય ને બધી
હમ. ના મમ્મી, આ બધા આટલી બધી ઊંચી ઊંચા પદ ઉપર બધી સ્ત્રીઓ બેઠી છે, તો એનામાં જ નિર્ણય લેવાની શક્તિ કેટલી છે, એવું નથી કઈ એમ.
છે, પણ તો કહેવાય છે એમ કે સ્ત્રી પુરુષ જેટલું ન નિર્ણય લઈ શકે એમ.
એટલે કહેવત છે એમ. હા, કહેવત હશે, બાકી શક્તિ તો એનામાં એટલી છે જ તે, બાકી પુરુષ છે ને નિર્ણય લેવા નથી દેતો એટલે એટલી કમી છે.
હા.
હું કેવું, અમે નિર્ણય લેવી તમે નિર્ણય લેવા ન દો એટલે, બાકી અમે નિર્ણય લઈ લેવી ને તો તમારા નિર્ણય પાછા પડી જાય.
હમ હમ હમ.
તો મસ્ત મજાની આ વાતો થઈ ગઈ નારી શક્તિ વિશેની. તો તમને કેવું લાગ્યું કેજો. આ નારી વિશે તમને આ બધું જણાવ્યું પપ્પાએ અને મમ્મીએ, એ ગમ્યું કે નહીં કમેન્ટ કરજો. અને નારી તો નારાયણી જ છે, એ તો વાક્ય છે જ તે. પણ આજે પહેલાના જમાનામાં જે બધી કહેવતો બની ગઈ છે ને કે સ્ત્રીની બુદ્ધિ પગની પાનીએ હોય ને સ્ત્રીમાં નિર્ણય શક્તિ નથી ને બધું હવે લુપ્ત થતું જાય છે. અને સ્ત્રી અત્યારે ઉચ્ચ ટોચ ઉપર જઈને બેસી ગઈ છે, બધા મોટા મોટા કાર્ય કરી રહી છે. અત્યારે કલ્પના ચાવલા છે એ નથી ગયા મમ્મી?
હમ.
ગયા હતા, ગયા નથી, ગયા હતા.
સુનીતા વિલિયમ.
અત્યારે સુનીતા વિલિયમ, કલ્પના ચાવલા ગયા હતા ને એમ.
હા, પેલા ગયા હતા. હા.
એટલે એટલા વર્ષો પહેલા તે સ્ત્રીમાં શક્તિ તો હતી જ તે.
હા.
અત્યારે તો સુનીતા વિલિયમ્સ ગયા છે, પણ આટલા વર્ષ પહેલા તે કલ્પના ચાવલા ગયા હતા.
હા.
એટલે એ વખતે તે હતું તો ખરા જ તે, સ્ત્રીઓમાં શક્તિ તો છે જ તે. કહેવાનો મતલબ ઈ કે ક્યાં એ લોકો પહોંચી છે, આસમાનમાં છે કે અંતરિક્ષમાં પહોંચી ગયા છે એમ. એટલે એવું બધું છે. તો આપણે સ્ત્રીઓની તો કદર હંમેશા કરવી જ જોઈએ અને માનને સન્માન તો આપવું જ જોઈએ. તો ચાલો હવે બહુ જાજુ થઈ ગયું સ્ત્રી વિશેનું. તો જો આ Woman's day છે ને તેમાં વુમન્સ ડે ની જગ્યાએ મેન્સ ડે ની શોપિંગ થઈ ગઈ. મેન્સ ડે મનાવી લીધો હાર્દિકની, હાર્દિકના નાઇટ ડ્રેસની શોપિંગ કરી. તો જો બતાવું, જો એક આ પેર લીધી અને એક આ પેર લીધી, ચડ્ડાવાળી બે પેર લઈ લીધી. આ તમારે કેવું હોય, એક જગ્યાએ જાવે એટલે લઈને હાલતા, કા અમારે બાયુની જેમ રખડવાનું ન હોય હે ને.
હમ હમ એમ જ હોય ને.
અમારે ફરવાનું કેટલું હોય કા મમ્મી, કેટલી જગ્યાએ ફરવીને ત્યારે આપણે લેવી.
જેન્ટ્સને એ સારું, જેન્ટ્સને એ કઈ માથાકૂટ નહીં, તરત લઈ લીધું, પેન્ટ શર્ટ હોય જે હોય, આ લઈ નતા
હા હા, એ લોકો તરત લઈ લે ને આપણે કેટલું રખડવી ત્યારે એક વસ્તુ લેવી ગમે નહીં તોય પાછું આપણે તો જો કે બદલાવા નહીં, તો બાયુને પાછું કેવું હોય, લઈને આવે ને પછી બીજે દી પાછું બદલાવાય જાય.
તોય ક્યાંય ગમે નહીં. હા, પોતાને પોતે ગયા પછી ફરી બદલાવાય જાય.
હા, અને અહીંયા જો કાનૂન કઈ લઈ નહોત ગયા, એને દાદા બે રમે શેનથી રમે દીકો?
જો મોટો ન મળે જતા
અહીંયા ચાલો
હું કે બોલો.
મમ્મી બોલાવે.
ટાટા જાવ છું. શેનાથી રમેશ કાનુ? પૈસાથી એમ પપ્પા.
હા હા.
એ કાનુ હાલે હાલે.
લક્ષ્મી ધમકી મૂકી છે.
આજે વુમન્સ ડે છે ને તેને લક્ષ્મીને રમાડે છે.
લે
ઓ જો પાપા હાટું, જો પાપા હાટું હું લાવી, એ કંઈક નાખી દો. જો જો આલે, જો આ પાપા હાટું લાવી. આમ જો મમ્મી, એ આ જો આ કાનુ, આ પાપા હાટું લાવી.
બધું નાખી દીધી. જીજી
કાનુ કેવું છે? આ પાપા હાટું લાવી. જો કેવું છે દીકો,
હું તો નાખી દઉં.
કેવું છે? એ આ લ્યો લ્યો.
લો.
હાર્દિક, વેલ્યુ વહી ગઈ તમારી નાઇટ ડ્રેસની, કેમ થાય? દીકરાએ કાઢી નાખી બધું.
છોકરા તો આવું કરે ને, શું કરે છોકરાનું શું હોય.
જેવા ગયા એવા. જો કેટલા વાગ્યા છે? પોણા પાંચ થવા આવ્યા છે ને હજી સાડા ચાર સવા ચારે ગયા છો કા મમ્મી?
હા
તે લઈને વહી આવ્યા હોતે. આ લોકોને કઈ વાર જ નહીં. અમારે તો હાર્દિક એક વાગ્યાના ગયા હોય ત્યારે પાંચ વાગે પાછા આવી,
હમ આપડે ગયા હતા બર્થડે વખતે આનું લેવા તારું.
પણ ત્યારે જ મળ્યું જ ન મમ્મી.
હા, પણ એ તો એમ
અમારે એવું ન હોય, તમારે કઈ પૈસાનું બહુ ન હોય ને, અમારે તો આટલા પૈસામાં તમારે લેવું હોય એટલે અમે રખડવી. તમને જ ગમ્યું એટલે તમે લઈને હાલતા થાવ, એટલે તમારે એવું ન હોય હે ને મમ્મી?
અને અમારે મળી જ રહે તમારે.
હા
અમારે પછી પૈસાનો ઝાઝા નાખવાની ને વસ્તુ સારી આવે.
હા, એવું હોય અમારે. હા, તમારે ગમે એનું ઉપર લઈ લેવાનું હોય કે આ ગમ્યું, હાલો ઉપાડ્યું એમ.
તમારે પાસે ભાવ રીઝનેબલ, અમારે જ્યારે લેડીઝ જેટલા હારી ઉપર ન હોય.
હમ હા, તમારે
હા એમ, એટલે એવું હોય. બે હાથથી પકડાય. હા,
શીખવા કઈ ગયા.
હે
પેટમાં મમ્મી એને પેટમાં વહી ગયો પપ્પાનું શું હાલ થાય?
ક્યાંક પડ્યો છે. એક દી કે સિક્કા ચાર પાંચ રમતો હતો, એક સિક્કો નથી મને કે ગળી ગયો છે. એ કે મેં કીધું ન ગળે, કીધું એ કદી મોઢામાં નાખે જ કઈ વસ્તુ, આડોળો વહી ગયો.
દીકુ તું ગળી ગયો ને તો દાદા ગાંડા થઈ જાય.
ઘણે ઘણે જોયા કરે કઈ
એ પણ જો હજી ગોતે જ છે.
એ પેલા નીચે વહી ગયો હોય.
હાલો તો હાર્દિક, તમારી શોપિંગ થઈ ગઈ.
હમ.
Woman's day જગ્યાએ તમારે અમને લઈ દેવાનું, એની જગ્યાએ તમે લઈ આવ્યા.
હવ.
તો હવે અમારું ને મારું ને મમ્મીનું શું આમાં Woman's day તો કાંઈ સેલિબ્રેટ જ ન કર્યો તમે.
ભીંડાનું શાક.
હા,
મમ્મીએ જો ને બેઠા બેઠા ભીંડો ભર્યો ને
ભીંડાનું શાક સેલિબ્રેટ કરવાનું.
ભીંડાનું શાક બનાવીને કે સેલિબ્રેટ કરો એમ.
હમ.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ આપણે એવું કાંઈ નહીં. ચાલો હવે જો મમ્મીએ પોણા પાંચ થયા ભીંડો જ ભરી નાખ્યો છે. હવે આને લઈને ગાર્ડનમાં જવું હોય એટલે કરી નાખ્યો હોય તો મળીએ હવે રાત્રે. તો ચાલો મિત્રો, અત્યારે જો આપણે સાંજનું જમવા બેસી ગયા છીએ. સાંજના જમવામાં લીધું છે ભરેલા ભીંડાનું શાક, રોટલી અને કાગડા કેરી હોય ને જોઈ મસ્ત થોડીક પાક ઉપર આવી ગઈ છે, એમાં સેજ મીઠું નાખી દીધું છે. અને જો બતાવું તમને અહીંયા મસ્ત મજાનું આપણું ભીંડાનું શાક રોટલી સાથે. હાર્દિકજી હમારે ક્યાં બોલે ગયા આપ?
ભૂખ લાગી છે. ખાઈ લઈને.
ભૂખ લાગી છે ને?
ભૂખ લાગી.
ટબ કેમ મમ્મી બહાર આવ્યું છે?
એ ઓલું ટબ લાવ્યા ને બાર.
બાથ ટબ લાવ્યા છે આજ મમ્મીને. ઈ પ્રાશિવને બેસાડવા માટે બાથ ટબ લાવ્યા છે ને તે હમણાં હું તમને બતાવું, અથવા ચાલો ને કાલના વિડીયોમાં જ બતાવીશ. આ વિડીયો લોંગ થઈ જશે એટલે આપણે આ વિડીયોનો એન્ડ કરવાનો છે. તો ચાલો આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.